Channel Flavors by Sonal અને હું તમારી સોનલ. તો મિત્રો, આજે છે દિવાસાનો પવિત્ર દિવસ અને હું કરું છું દશામાના વ્રત. તો આજે હું કરીશ દશામાના વ્રતની સ્થાપના, પૂજા અર્ચના અને એમની સ્થાપના. અને આજે છે મારી જૈનમનો બર્થડે. તો જલ્દીથી કમેન્ટ બોક્સમાં જૈનમને હેપી બર્થડે લખવાનું ના ભૂલતા. અને મારા ઘરે છે આવે છે ઘણા બધા ખાસ મહેમાન. તો મિત્રો, કોણ મહેમાન આવે છે, કઈ રીતે બર્થડે પાર્ટી સેલિબ્રેશન કરે છે અને કઈ રીતે હું માતાજીની સ્થાપના કરું છું, એ બધું જ આ બ્લોગમાં છે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા અને જલ્દીથી લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો મિત્રો. સવારના 7 વાગતા જ શુભ મુહૂર્તમાં હું કરવા માંડી માતાજીની પધરામણી. તો માતાજીના આવવાના વેલકમમાં મેં કરી દીધા સાથિયા. બંને દરવાજામાં બંને જમણી અને ડાબી બાજુ લાભ શુભ લખી અને નીચે કરી દીધા સાથિયા અને કરી દીધા કંકુ, ચોખા અને ફૂલથી પધરામણી કરી દીધી. બહાર આસોપાલવના તોરણ બાંધી દીધા અને થોડીક જ વારમાં માતાજીની સ્થાપના કરવાની ચાલુ કરી દીધી. તો મિત્રો, મારા કુળદેવી દશા માતાજી મોમાઈ માતાજી છે, એટલે હું માટીની સાંડણી લાવતી નથી. હું કળશને મારા ઘરે કળશને મૂકીને તેની ઉપર શ્રીફળને મૂકીને અને હું કળશ અને શ્રીફળની પૂજા કરું છું અને માતાજીનો 10 દિવસ ફોટો રાખું છું. તેમની પૂજા અર્ચના, ભજન, ધૂન અને અમે લોકો કરીએ છીએ અને વાર્તા પણ વાંચીએ છીએ. હું 10 દિવસ ભૂખા ઉપવાસ કરું છું અને માતાજીને એ રીતનું વ્રત કરું છું. વાંચી લીધી દશામાની વાર્તા. વાર્તા વાંચીને મેં કરી દીધા દીવા, બત્તી, અગરબત્તી અને માતાજીને સરસ મજાની સ્થાપના કરી લીધી હતી. અને વાર્તા વાંચી અને મેં પૂજા, દીપ, ધૂપ અને બધું કરી અને માતાજીની પધરામણી આ રીતે કરી લીધી હતી. થોડીક જ વાર પછી આરતી પણ શરૂ કરવાની હતી અને મેં આ રીતે માતાજીની સ્થાપના કરી લીધી હતી. મિત્રો, હું 3 વર્ષથી દશામાનું વ્રત કરું છું. આ મારું ત્રીજું દશામાનું વ્રત છે. હું બહુ દિલથી અને પવિત્ર મનથી દશામાનું વ્રત કરું છું અને તમે પણ દશામાનું વ્રત કરતા હોય તો જય દશામાં લખી દો. ત્યાં તો મારા ઘરે આવી ગયા ખાસ મહેમાન. તો મિત્રો, આવ્યા હતા અમદાવાદથી મારા મમ્મી અને મારા નવા નવા ભાભી. હા મિત્રો, આ મારા ભાભી છે હિરલ ભાભી અને આ છે મમ્મી. અને જૈનમ નાની મને જોતા એટલી બધી ખુશ થઈ ગઈ અને તેણે તરત જ કીધું કે મમ્મા, નાનીમાં આવ્યા, હિરલ મામી આવ્યા. આ રીતે તેમનું સ્વાગત કર્યું અને થોડીક જ વાર તેઓ બેઠા અને હું લીંબુ શરબત બનાવી લઈને લાવી અને બધાએ સરસ મજાનું લીંબુ શરબત પીધું અને થોડીક વાર બેઠા. અને મમ્મી અને હિરલ ભાભીની પણ સરપ્રાઈઝ વિઝિટ હતી, એટલે હું પણ એકદમ શોક થઈ ગઈ. મમ્મી શનિ રવિ આવવાનું કહેતા હતા પણ જલ્દી આવી ગયા અને એમને જોઈને અમને બહુ જ ખુશી થઈ. ત્યાં તો મારે કરવાની હતી દશામાની આરતી, એટલે હું કરી છું દશામાની આરતીની શરૂઆત. તો મિત્રો, જોઈ લો, હું આ રીતે સ્થાપના કરું છું દશા માતાજીની. અને આ મારું ઘરનું મંદિર છે, એમાં મેં મોમાઈ માતાજીને બેસાડ્યા છે. મોમાઈ માતાજી મારા કુલદેવી છે અને મારે દશામાનું વ્રત કરું છું, એટલે હું એમનો ફોટો અને કળશની પૂજા કરી અને હું દશામાનું વ્રત કરું છું મિત્રો. તો હવે કરું છું હું આરતી અને આરતીની શરૂઆત કરવા માટે મેં દીવા પ્રગટાવી દીધા, ધૂપ પ્રગટાવી દીધો, અગરબત્તી અને પ્રસાદ અને થાળ બધું કરીને દશામાને એકદમ સરસ મજાના આ રીતે દીવડા કરી અને આખું મંદિર ઝગમગ ઝગમગ થતું હતું. એ જોઈને અમને બહુ જ ખુશી થઈ.
આરતી રે આરતી મંગલકારી આરતી, ઝગમગ દીવડા ઝગમગ જ્યોતિ, મંગલકારી આરતી. આરતી રે આરતી, મારી દશામાની આરતી. નગાડાને નોબતો રે વાગે, ઢોલ નગાડાને.
બધા માટે આલુ પરોઠા અને પાઉંભાજી બધાએ બધાએ એન્જોય કર્યો.